મહાભારતની દુનિયામાં ખબર છે, કેટલાય પાત્રો આવે છે અને જાય છે, પણ કેટલાક એવા હોય છે જે કાયમ માટે યાદ રહી જાય છે. તો આજે આપણે એક એવા જ મહાન યોદ્ધાની વાત કરવાના છીએ જેમનું આખું જીવન, એમનું બધું જ ફક્ત એક વચન પર ટકેલું હતું. એક એવી પ્રતિજ્ઞા જેણે એમનું નસીબ જ બદલી નાખ્યું. વિચારવા જેવું છે નહીં કે ભાઈ, એવી તો કઈ પ્રતિજ્ઞા હોય, એવી તે કેવી વાત હોય જે આટલી બધી શક્તિશાળી હોય કે એક રાજકુમાર, જેની પાસે બધું જ છે, એ પોતાનું સર્વસ્વ છોડી દેવા તૈયાર થઈ જાય? આ જ સવાલ આપણને એમના પાત્રના ઊંડાણમાં લઈ જશે. જુઓ, એમના નામમાં જ એમની આખી ઓળખ છુપાયેલી છે. ભીષ્મ, આ શબ્દનો અર્થ જ થાય છે ભયંકર કે ખૂબ જ કઠોર. અને આ નામ એમને એમ જ નથી મળ્યું. આ નામ એમને એમની એ અસાધારણ પ્રતિજ્ઞાને કારણે જ મળ્યું હતું. એમની ઓળખ અને એમનું વચન બંને એકબીજાથી ક્યારે અલગ થઈ શકે એમ જ નથી. તો આ જે પ્રખ્યાત નામ છે ને, ભીષ્મ, એની પાછળ એક રાજકુમારની આખી કહાણી છે. તો ચાલો આપણે એમની એ સફરને જોઈએ જે દેવવ્રત તરીકે શરૂ થઈ હતી અને ભીષ્મ પર પૂરી થઈ.
એમનું મૂળ નામ હતું દેવવ્રત અને એ કોઈ સાધારણ રાજકુમાર નહોતા. એ રાજા શાંતનુ અને સાક્ષાત દેવી ગંગાના પુત્ર હતા. એટલે સમજી લો કે જન્મથી જ તેઓ હસ્તિનાપુરના સિંહાસનના સાચા અને યોગ્ય વારસદાર હતા. એકદમ ઉજ્જવળ ભવિષ્ય, એક શક્તિશાળી રાજ્ય, બધું જ એમની રાહ જોઈ રહ્યું હતું.
તો પછી સવાલ એ થાય કે એવું તો શું થયું કે જે વ્યક્તિ રાજા બનવા માટે જન્મ્યા હતા એમણે બધું જ છોડી દીધું? એમણે શું ત્યાગ કર્યો અને સૌથી મોટો સવાલ, શા માટે કર્યો? આ જ એમના પાત્રનો પાયો છે. અહીંયા જુઓ, આ તફાવત જ બધું કહી દે છે. એક તરફ હતા દેવવ્રત, સિંહાસનના વારસદાર, અને બીજી તરફ બન્યા ભીષ્મ, એ જ સિંહાસનના આજીવન સેવક. જેમના નસીબમાં રાજ કરવાનું લખ્યું હતું, એમણે આજીવન બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા લીધી. આ કોઈ નાનું સૂનું પરિવર્તન નહોતું, આ તો એક ક્ષણમાં આખી જિંદગી બદલાઈ ગઈ હતી. એમની એ ભીષણ પ્રતિજ્ઞા ખરીને, એમાં બે મુખ્ય ભાગ હતા. પહેલું, આજીવન બ્રહ્મચર્ય, મતલબ કે તેઓ ક્યારે લગ્ન નહીં કરે અને એમના કોઈ સંતાન નહીં હોય, એટલે કે એમનો પોતાનો વંશ ત્યાં જ અટકી જશે. અને બીજું, હસ્તિનાપુરના સિંહાસનની અતૂટ સેવા, પછી ભલે ગાદી પર કોઈ પણ રાજા કેમનો બેઠો હોય. અને બસ, આ એક પ્રતિજ્ઞાએ એમના જીવનનો આખો હેતુ જ બદલી રાખ્યો. રાજા બનવાને બદલે તેઓ એ રાજ્યના સૌથી મોટા રક્ષક બની ગયા. આ જ એમની નવી ઓળખ હતી.
એમની પ્રતિજ્ઞા જ એમનું કવચ, એમની શક્તિ બની ગઈ અને કર્તવ્યનું પાલન કરવું એ જ એમના જીવનનો એક માત્ર ધ્યેય બની ગયો, પછી ભલે કર્તવ્ય ગમે તેટલું અઘરું કેમ ન હોય.
એમના આ અંગત બલિદાને એમને એક અદ્ભુત શક્તિ આપી. જે શક્તિ, જે ઊર્જા રાજકાજ અને પરિવાર સંભાળવાના જતી, એ બધી જ ઊર્જા હવે શસ્ત્રો અને શૌર્યમાં પરિવર્તિત થઈ ગઈ. અને એનું પરિણામ એ આવ્યું કે તેઓ પોતાના સમયના સૌથી મહાન યોદ્ધાઓમાંના એક બન્યા.
યુદ્ધના મેદાનમાં તો એમનું નામ જ કાફી હતું. એમનામાં અદ્ભુત પરાક્રમ હતું. તેઓ ધર્મ અને સત્ય માટે જાણીતા હતા અને ધનુર્વિદ્યામાં તો એમની કોઈ બરાબરી જ નહોતી. મહાભારતના મહાયુદ્ધમાં તેઓ કૌરવ સેનાના પહેલા મહાસેનાપતિ બન્યા, જે પોતે જ એમની યુદ્ધકળાનો સૌથી મોટો પુરાવો છે.
હવે આપણે એમની ગાથાના છેલ્લા અને કદાચ સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ. એક એવું અનોખું વરદાન જેણે એમના અંતને પણ એકદમ અલગ બનાવી દીધો.
એમને ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું હતું, એટલે કે એક એવી દૈવી શક્તિ જેનાથી તેઓ ક્યારે મૃત્યુ પામશે એ સમય પોતે નક્કી કરી શકે. દુનિયાનું કોઈ શસ્ત્ર એમને મારી ન શકે જ્યાં સુધી તેઓ પોતે મૃત્યુનો સ્વીકાર ન કરે.
એમના છેલ્લા દિવસો પણ એમની મહાનતાની જ કહાની કહે છે. યુદ્ધના 10મા દિવસે અસંખ્ય બાણોથી ઘાયલ થઈને તેઓ જમીન પર પડ્યા, પણ બાણ શૈયા પર, છતાં મૃત્યુ ન આવ્યું. એમણે પોતાના વરદાનનો ઉપયોગ કર્યો અને શુભ સમય, એટલે કે ઉત્તરાયણ આવે એની રાહ જોઈ અને પછી જ પોતાની ઈચ્છાથી દેહ છોડ્યો.
આજ તો એમના જીવનની સૌથી મોટી વાત છે. એક એવા યોદ્ધા જેમને કોઈ હરાવી ન શક્યો, એમણે પોતાનો અંત પણ પોતાની મરજીથી જ પસંદ કર્યો. એ પરાજિત નહોતા થયા, એમણે સ્વેચ્છાએ વિદાય લીધી. અને અંતે આ એક સવાલ આપણી સામે રહી જાય છે કે ભીષ્મની એ ભીષણ પ્રતિજ્ઞા એ હસ્તિનાપુર માટે વરદાન સાબિત થઈ કે પછી એ જ વચન અને એનું પાલન કરવાની જીદે જ મહાવિનાશના બીજ રોપ્યા હતા? આ એક એવો સવાલ છે જેનો જવાબ શોધવા જઈએ ને તો મહાભારતની કહાણી વધુ ઊંડી અને જટિલ લાગવા માંડે છે.